જોય ક્રિકેટ ગ્રાઉન્ડ, બાકરોલ રોડ, અમદાવાદ ખાતે કર્ણાવતી મહાનગર પ્રીમિયર લીગ KPL બે હજાર પચીસ ચાલી રહી છે, જ્યાં આયોજક અલ્પેશભાઈ ચાવડા, પ્રભારી આણંદ જિલ્લા ભાજપ ઓબીસી અને ભાનુ પ્રતાપસિંહ રાજપૂત દ્વારા આજ રોજ શહીદ દિવસ નિમિત્તે આપણા દેશની આઝાદી માટે બલિદાન આપનાર ભારત દેશના વીર સપૂતોને યાદ કરી બાકરોલ જોય ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે, જ્યાં કર્ણાવતી મહાનગર પ્રીમિયર લીગ KPL બે હજાર પચીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી હતી, તે દરમિયાન આયોજકો અને ક્રિકેટના ખેલાડીઓ દ્વારા શહીદોને યાદ કરી તેમના ચરણોમાં વંદન કરીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. શહીદ દિવસ પ્રસંગે દસકોઈ ધારાસભ્ય શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ અને ચેરમેન શ્રી બળદેવભાઈ પટેલ, કોર્પોરેટરો, નિકોલ વોર્ડ સંગઠનના ટીમના પદાધિકારીઓ, ક્રિકેટના ખેલાડીઓ સાથે મળીને પુષ્પાંજલિ અર્પણ કરી. અનિલ રાવલ, AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.